નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું આજે કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ને જો તમે હવામાનના લગતા ન્યૂઝ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. આજે 24 જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, ગાંધીનગર, ગીર સોમનાથ, દાહોદ, ખેડા, વડોદરા, આણંદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, અમરેલી, ભાવનગર અને અમદાવાદમાં અમુક સ્થળોમાં ગાજવીજથી મધ્યમ વરસાદ પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અને ઉત્તર ગુજરાતમાં વિસ્તારોમાં અમુક સ્થળે ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે અને સૌરાષ્ટ્રમાં 3 જિલ્લામાં છૂટાછવાયા વરસાદો સાથે ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં તીવ્ર વરસાદની આગાહી. મધ્ય ગુજરાતમાં મોટાભાગે જિલ્લાઓમાં પણ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદ સહિતના આણંદ, ગાંધીનગર, ખેડા, નડિયાદ, કપડવંજ, દાહોદ, વડોદરા, ગોધરા અને આસપાસના તમામ વિસ્તારોમાં અંદરમાં 3 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે અને વડોદરા અને અમદાવાદ જેવા શહેરોમાં પણ વરસાદની તીવ્રતા વધુ જોવા મળી છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.